નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત ઉન વિસ્તારમાં કોમી એકતાના વાતાવરણ વચ્ચે ઈદ મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ઉન વિસ્તારમાં નીકળતા જુલુસમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ સામેલ થયા હતા. સુરતના ઉન વિસ્તારમાં કોમી એકતાનું અનોખું વાતાવરણ વચ્ચે જુલુસ પસાર થયું હતું. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદુન નબી નિમિત્તે નીકળેલા જુલુસમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ એક સાથે ભાગ લીધો હતો અને ખભેથી ખભે મિલાવી એક સાથે જોડાયા હતા. આ પ્રસંગે સાચા અર્થમાં કોમી એકતાના દર્શન થયા હતા. ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ એક દિવસ પહેલા જ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ એક સાથે મળીને ગણપતિ વિસર્જનનો ઉત્સવ પણ મનાવ્યો હતો. આ બંને પ્રસંગોએ સામુદાયિક સભ્યતા અને પારસ્પરિક સન્માનની ભાવનાને પુષ્ટિ આપી છે.
મારું નામ તો કાંતિલાલ પટેલ છે ને આ જગ્યા તો મિની હિન્દુસ્તાન છે કે જ્યાં સ્થાનિકો અને આખા ભારતભરમાંથી આવી રોજીરોટી માટે લોકો અહીં આવેલા છે. એમાં દરેક પ્રાંતના લોકો છે અને દરેક જ્ઞાતિના લોકો છે. ને આજનો દિવસ એટલે પવિત્ર દિવસ છે કે મોહમ્મદ પૈગંબર સાહેબનો આજે જન્મ દિવસ છે, એટલે ખૂબ ખુશીનો દિવસ છે. સાથે થોડું ગમ પણ છે, કેમ કે એમનો અવસાનનો દિવસ પણ આજે છે. તો આજના આ દિવસે હમણાં ઉન ભેસ્તાન ગામના જાવેદભાઈ, હમજાભાઈ, જીયાભાઈ તથા કમિટી મેમ્બરો અને કાંતિભાઈ, ધનસુખભાઈ સર્વે જણો ખભે ખભા મિલાવીને અને આ દિવસને મનાવવા માટે અને આવતા જતા જુલુસોનું સ્વાગત કરવા માટે અહીં અમે ભેગા થયા છીએ. સાથે સાથ એક સેવાનું કામ પણ કરીએ છીએ. દરેક જણને પ્રસાદ સ્વરૂપે કંઈક ને કંઈક નાના બાળકોને આપતા રહ્યા છીએ અને વર્ષોથી આ જગ્યા એટલે મિની હિન્દુસ્તાન ગણાતા ઉન ભેસ્તાન ગામમાં અમે ભાઈચારાથી વર્ષોથી રહીએ છીએ અને આવનારો સમય પણ આવો જ અમારા માટે અને સૌ આખા ભારત માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી હું ઉપરવાળા પાસે પ્રાર્થના કરું છું.
સુરત શહેરના ઉન વિસ્તારમાં રંગેચંગે ભવ્ય ઈદે મિલાદુન્નબીનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ સમાજે એક સાથે ઉભા રહીને જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. ધાર્મિક ઉત્સવના અવસરે સદભાવના અને ભાઈચારાની એક મિસાલ સર્જાઈ હતી. ઉન વિસ્તારમાં ઈદે મિલાદના પવિત્ર અવસર પર રવિવારે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસ દરમિયાન સમગ્ર ઉન વિસ્તારમાં સર્વધર્મના લોકોમાં અપાર ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. જુલુસમાં ભાગ લેનારાઓએ પવિત્ર નબીના જીવન અને શિક્ષણો પર આધારિત ઝાંખીઓ બતાવી અને બેનર્સ પ્રદર્શિત કર્યા. આ સમયે ખુદાને યાદ કરવા માટે તેના પયગંબરના આદર્શોને અનુસરવાનો સંદેશ આપ્યો હતો. પોલીસ સુરક્ષાના કડક બંદોબસ્ત વચ્ચે જુલુસ સંપન્ન થયો હતો. પોલીસ અધિકારીઓએ જુલુસના માર્ગ પર સંરક્ષણની જરૂરી વ્યવસ્થા કરી હતી, જેથી કરીને સમારોહ શાંતિપૂર્ણ સમાપ્ત થઈ શકે. આ વર્ષે ઈદે મિલાદનો તહેવાર શુક્રવારે અને તેના બીજા જ દિવસે શનિવારે ગણેશ વિસર્જન હોવામાં આવ્યું હતું. આ સંજોગોમાં સ્થાનિક મુસ્લિમ સમાજે હિન્દુ ભાઈઓની ધાર્મિક ઉત્સવને ધ્યાનમાં લઈને એક અત્યંત પ્રશંસનીય પગલું ભર્યું. હિન્દુ સમાજ ખુશીથી અને પૂર્ણ ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવ મનાવી શકે તે માટે મુસ્લિમ સમાજે પોતાનું જુલુસ એક દિવસ પાછળ એટલે કે રવિવારે કાઢવાનો નિર્ણય લીધો હતો. મુસ્લિમ સમાજના આ સમય સૂચક અને સંવેદનશીલ નિર્ણયની સમગ્ર વિસ્તારમાં પ્રશંસા થઈ રહી છે. આ પગલાએ ધાર્મિક સદભાવના, કોમી એકતા અને સન્માનનું એક અનુપમ ઉદાહરણ દેખાડ્યું છે. સ્થાનિક નેતાઓ અને નાગરિકોએ આ નિર્ણયને સામાજિક સંમેલન અને ધાર્મિક સુમેળ માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે.
ઉન ભેસ્તાન વિસ્તારમાં જે મુસ્લિમ બિરાદરો બિરાદરો દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સર્વને ખબર છે, મોહમ્મદ પૈગંબર સાહેબનો પંદરસોમો જન્મદિવસ શુક્રવારે હતો, પરંતુ કોમી એકતાની મિસાલ સ્થાપિત કરતા સુરત શહેરના અગ્રગણ્ય ધર્મગુરુઓએ નક્કી કર્યું કે આપણે શુક્રવારે નહીં પણ રવિવારે જુલુસ કાઢીશું. તે બદલ સુરત શહેર પોલીસ વતી હું એમનો આભાર માનું છું. તથા આ અત્યારે પણ આપ જુઓ છો કે મોટી સંખ્યામાં જુલુસ નીકળી રહ્યું છે શિસ્તબદ્ધ રીતે અને સહકાર આપ્યો છે, તે બદલ પણ એમનો આભાર પ્રકટ કરું છું. ફરી એકવાર બધાને ઈદને શુભકામનાઓ.
સાહેબ, બે દિવસ સલંગ તહેવાર રહી વિસર્જન અને આજે જુલુસમાં પોલીસની કામગીરી સતત ખડે પગે ઊભી છે, એ વિશે શું?
આપ જોવો છો કે પોલીસ તો પ્રજાની સેવા માટે જ છે, પરંતુ આટલો સારો પ્રેમ ને ઉમળકો અમને મળે છે મુસ્લિમ આગેવાનો દ્વારા, તો અમને કોઈ પ્રકારનો થાક લાગતો નથી એના માટે.
No drugs in Surat city અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસ દ્વારા કોડિન સિરપની બોટલો સાથે એક આરોપીને ઝડપી પાડી કુલ રૂપિયા ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ કમિશનર શ્રીના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા માટે સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અને યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી ઝુંબેશ સ્વરૂપે કડક કાર્યવાહી કરવા અંગે આપેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને એનડીપીએસ અંગે મળેલી બાતમી હકીકતના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ થઈને સિલ્વરનગર ચાર રસ્તા તરફ જવાના રોડ પર જાહેરમાં રેડ કરી આરોપી મોહમ્મદ અલ્ફાઝ મોહમ્મદ શરીફ શેખને વગર પાસ પરમિટની કોરેક્સ અને કોડિન સિરપની એકસો ચોત્રીસ બોટલ સાથે ઝડપી પાડી મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અશોભનીય ટિપ્પણી કરતા સમગ્ર દેશમાં ભારે રોષ ફેલાયો છે. સુરત ખાતે રાહુલ ગાંધી હાય હાયના નારા સાથે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતા શ્રીમતી હીરાબેન મોદી માટે થયેલા અભદ્ર ટિપ્પણીઓને લઈને સમગ્ર દેશમાં ભારે નારાજગી અને રોષ ફેલાયો છે. આ અપમાનજનક ઘટનાના પડઘાઓ સુરત સહિત સમગ્ર દેશમાં સંભળાઈ રહ્યા છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા મહિલા મોરચા દ્વારા મોટા પાયે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓએ ભાગ લીધો અને રાહુલ ગાંધી હાય હાય જેવા નારાઓ લગાવીને કોંગ્રેસ પ્રત્યે તેમના રોષને વ્યક્ત કર્યો. મહિલા મોરચાનું કહેવું હતું કે દેશની માતૃશક્તિનું અપમાન સહન કરવા પાત્ર નથી. આ નિવેદન બાદ સુરત મહાનગરપાલિકા મહિલા મોરચાના મહામંત્રી જાગૃતિબેન તથા સુરત મહાનગરપાલિકાની શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. મહિલા મોરચાના પ્રતિનિધિઓએ આજે કલેક્ટર કચેરી પહોંચીને આ બાબતે એક આવેદનપત્ર પણ સોંપ્યું છે. આ પ્રદર્શન દ્વારા ભાજપની મહિલા શાખાએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે પાર્ટી માતૃભાવના અને નારી સન્માનના પ્રશ્નો પર કોઈ સમાધાન કરવા તૈયાર નથી. સુરત શહેરના ડિંડોલી અને ખરવાસા વિસ્તારની નહેરોમાંથી રઝળતી સ્થિતિમાં મળી આવેલી ગણેશજીની ત્રણ હજારથી વધુ મૂર્તિઓને શ્રદ્ધાભેર હજીરા દરિયામાં પુનઃ વિસર્જિત કરવામાં આવી હતી. આ યજ્ઞનું સંચાલન સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગૌસેવકો દ્વારા ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી સહિતના વિસ્તારોમાં નહેરોમાં કરાયેલા વિસર્જન સ્થળ વગરનો ભક્તિભર્યો કચરો સાફ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા નવ વર્ષથી સંસ્થા શહેરવાસીઓને અપીલ કરે છે કે મૂર્તિ વિસર્જન વિધિવત અને પર્યાવરણને અનુકૂળ રીતે થાય તે સુનિશ્ચિત કરો. નહેર કે અવાવરો સ્થળે મૂર્તિ મૂકવાથી ધાર્મિક ભાવનાઓને પણ ઠેસ પહોંચે છે અને ધર્મની બદનામી પણ થાય છે. આવી અવસ્થામાં પણ કેટલાક ના સમજ ભક્તો ગણાતા લોકોએ પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ઢીલાસનો લાભ લઈને અયોગ્ય રીતે વિસર્જન કર્યું હોવાનું ગૌશાળા તરફથી જાણવા મળ્યું હતું. અધ્યક્ષ શ્રી આશીષભાઈએ સદભક્તોને સંદેશ આપતા કહ્યું કે આ પ્રકારના વિસર્જનથી ભક્તિ લાભદાયક થતી નથી. પાકના ભાગીદાર ન બનો. માટીમાંથી બનેલી નાની પ્રતિમાઓ ઘરે અથવા દરિયા કિનારે વિસર્જન કરો અને પ્રકૃતિના રક્ષણ સાથે ધર્મને ગૌરવ આપો.
જય ગણેશ, જય શ્રી રામ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાલા એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજરોજ માધવ ગૌશાલાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા ચલથાણની નહેર, ખરવાસાની નહેર, મધુરમ સર્કલ નહેર, આ ત્યાંથી શ્રી ગણેશજીની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ જે અર્ધવિસર્જિત હાલતમાંથી એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી ધોવડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામને એક અપીલ કરવા માંગુ છું કે જો આપણે આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ના કરી શકતા હોય, સારી રીતે વિદાય ના આપી શકતા હોય, તો આપણે એમનું બેસાડવું પણ ન જોઈએ. હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માંગુ છું કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આવતા વર્ષથી આપણે માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ. જય ગણેશ.
સુરત શહેરના પુણા વિસ્તારમાં અચાનક એક મોટું વૃક્ષ ધરાશાયી થતા માર્ગ પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પુણા ઉમરવાડા વિસ્તારમાં ઘટેલી આ ઘટનામાં વૃક્ષ નીચે દબાયેલી કારનો કચ્છર ઘાણ નીકળી ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ભારે પવન અને જૂનું ઝાડ હોવાને કારણે વૃક્ષ અચાનક ધરાશાયી થયું. વૃક્ષ નીચે દબાયેલી કારનો કચ્છર ઘાણ નીકળી ગયો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, જે રાહતની વાત છે. ઘટનાની જાણ ફાયર વિભાગને થતા તરત જ તંત્રએ સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરી હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ઝાડને કાપી રસ્તામાંથી દૂર કરાયો અને ટ્રાફિક માટે રસ્તો ફરીથી ખુલ્લો કરવામાં આવ્યો. સ્થાનિક લોકો અને દુકાનદારોના કહેવા મુજબ આ ઝાડ લાંબા સમયથી જૂનું અને નબળું હતું, જેથી અગાઉથી કાપવાની માંગણી પણ કરાઈ હતી. હાલ ઘટના બાદ નગર નિગમ દ્વારા વિસ્તારના અન્ય જૂના ઝાડોની ચકાસણી શરૂ કરવાની શક્યતા છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં જૂની અદાવતને કારણે માતા અને તેના પુત્ર પર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો છે. આ ઘટના મોડી રાત્રે ઘરની બહાર બેઠા યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના બાદ પોલીસ દોડી આવી અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારના રહીશ અમન રાજપૂત નામના યુવક તેમની માતા સાથે ઘરની બહાર બેઠા હતા, ત્યારે અચાનક અસામાજિક તત્વોએ તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં અમન રાજપૂતના પ્રાઇવેટ પાર્ટ પર ચપ્પુ વડે વાર કરવામાં આવ્યો હતો. હુમલા દરમિયાન યુવકની માતાએ જ્યારે પુત્રને બચાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે ટપોરી તત્વોએ તેમના પર પણ હુમલો કર્યો હતો. આ પ્રકરણ જૂની અદાવતને કારણે થયું હોવાનું પોલીસને શંકા છે. હુમલા બાદ ઇજાગ્રસ્ત યુવક તેમની માતાને તુરંત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. તેમની હાલત ગંભીર જણાવવામાં આવી છે. આ સમગ્ર મામલાની તપાસ ડિંડોલી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ અસામાજિક તત્વોને શોધી કાઢવાના પ્રયત્નો શરૂ કર્યા છે.
क्या नाम है?
अमन।
क्या हुआ तेरे साथ?
अरे मैं रिक्शे में बैठा था, वो लोग पहले इधर आए, फिर वहाँ से गाड़ी घुमा के आए रिटर्न, फिर मैं मेरे को डायरेक्ट दौड़ा लिए चाकू लेके, तो मैं रूम में भागा, तो जो एक एक चाकू लेके डायरेक्ट मेरे को मारना चालू कर दिया, तो मैं मेरे को गाड़ी पे फिर बैठा रहे, तो फिर मेरी मम्मी आई भाग के, तो मेरी मम्मी को भी चाकू मार दिया हाथ में।
कौन था मारने वाला?
मालिया था और और वो था सम्राट था, दो लोग का मैंने चेहरा देखा था।
और
और एक्सेस थी।
कहाँ पे मारा, कौन सी जगह पे?
एक इधर मारा है और एक जांग पे मारा है, दो चाकू।
कौन सा जगह, एरिया कौन सा है?
जगदम्बा नगर,
कौन सा है, डिंडोली, नवागांव?
नवागाम, डिंडोली।
कितने लोग थे मारने में?
छह लोग थे।
कितने बजे हुआ?
ये हुआ है करीब कितने बजे हुआ था भाई?
तुम्हारे साथ और कौन कौन था, किसको किसको और मारा?
दस बजे। खाली सचिन था, सचिन को नहीं मारे, खाली मेरे को मारे।
और लेडीज़ को लगा वो कौन है?
हाँ, वो मेरी मम्मी है।
और क्या लूट भी किया, पैसा से लिया, क्या लिया?
नहीं नहीं, मेरा मोबाइल छीन के लेके चले गए, स्विच ऑफ कर दिए।
आपका नाम?
मिक्की देवी।
देखिए क्या हुआ था?
वहाँ पे मेरे रिक्शे में लड़के बैठे थे, तो तीन लोग आए, टांग के लेके चले गए। तो एक लड़का गया मेरे को बुलाने के लिए, तो मैं उठ के गया, उसका कॉलर खींचा तो गिर गया। तो फिर मेरा लड़के भाग गया, फिर भी मोहल्ले में चाकू लेके घुस गए, इधर उधर सबके चमकाने लगे। फिर बीच में मैं आ गया, मेरे को मार दिया।
और कौन से मोहल्ले में थे और कौन लोग थे मारने वाले?
मारने वाला तो मैं नहीं चिनता हूँ, लड़का चिनता है, मगर लक्ष्मी नगर में मारा था।
और कितने लोग थे?
तीन लोग
कितने लोगों को मारा?
मेरे लड़के के, मेरे को बस।
कहाँ कहाँ मारा है?
मारा तो हाथ में है, लड़के के थोड़े जगह मारा है, चाकू से मारा है, उसका कवर भी रखा है।
किस चीज़ से मारा? और क्यों मारने का कारण क्या लग रहा है?
मेरे को पता नहीं है।
कितने बजे हुआ ये?
मुझे लगता है दस बज रहा था, दस साढ़े दस हो रहा था।
कैसे आए थे वो लोग? बाइक से, कार से, किस?
बाइक से, दो बाइक से, छः लोग थे।
कितने लोग थे? तो आपके बच्चे को ज़्यादा लगा है?
हाँ लगा है ना। फिर फिर एक मेरा रूम में भरा तो उसको भी थोड़ा सा लग गया है।
कहाँ कहाँ लगा है उसको? तीन लोगों को मारा है।
हाँ, तीन लोग को मारा है।
अभी आप कहाँ आए हो?
वो अपने घर पे भाड़े पर है, मेरे घर पे है।
अभी आप इलाज कराने कहाँ आए हो?
सिविल में
डॉक्टर क्या बोल रहे हैं?
इलाज कर रहे हैं।
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વિશે કોંગ્રેસ તથા આરજેડી પક્ષ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરી થયેલા અપમાનના વિરોધમાં તાપી જિલ્લા સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા તરફથી આવેદન પાઠવતા જણાવ્યું હતું કે તાજેતરમાં બિહાર રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની માતાજી વિશે કોંગ્રેસ અને આરજેડી પક્ષ દ્વારા અભદ્ર તથા અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઘટના માત્ર વડાપ્રધાન શ્રી જ નહીં પરંતુ સમગ્ર દેશની માતૃશક્તિનું અપમાન છે. દેશની સંસ્કૃતિમાં માતૃદેવો ભવનો સંદેશ આપવામાં આવ્યો છે. એવામાં આ પ્રકારના અપશબ્દો અને અસંસ્કારી વર્તનથી દેશના નાગરિકોની લાગણીને ઠેસ પહોંચી છે. મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન ના સૂત્ર સાથે તાપી જિલ્લા ભાજપા આ ઘટનાના કડક શબ્દોમાં વિરોધ કરે છે તથા વખોડી કાઢે છે. કોંગ્રેસ તથા આરજેડી પક્ષ દ્વારા વડાપ્રધાન શ્રીની પૂજનીય માતાના અપમાન વિશે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ દેશની માતૃશક્તિ વિશે અપમાનજનક શબ્દ પ્રયોગ ન કરે તેવી માંગ કરવામાં આવી હતી.
ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી હીરાબાનું બિહારના આરજેડી અને કોંગ્રેસના ગઠબંધન દ્વારા જે માતૃશક્તિનું અપમાન કર્યું છે, એ અપમાનને અમે ગુજરાત રાજ્યની નારી શક્તિ કોઈ પણ દિવસ સહન નહીં કરી શકે, કારણ કે માતૃશ્રીનું જે અપમાન છે એ અમારી તમામ નારીઓનું અપમાન છે. જે ગઠબંધન આજે વિશ્વના નેતાના માતૃશ્રીનું અપમાન કરે છે એ આમ જનતાનું શું કામ કરશે? જેથી અમે સખત શબ્દોમાં એમને વખોડી કાઢીએ છીએ અને જે લોકોએ વિરોધ કર્યો છે એમનો અમે, જે લોકોએ અપમાન કર્યું છે એમનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને કાયદેસરની એમની સામે કાર્યવાહી થવી જોઈએ એ અમારી માંગ છે.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.